નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો આઠ તારીખ, ચોથો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આવક વિશેની મગફળીની વાત કરીએ તો મિત્રો મગફળીની આવકમાં ઘણો વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, આજે મગફળીની આવકની વાત કરીએ તેરથી ચૌદ હજાર ગુણીની આસપાસની આવક જોવા મળી રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો, સૌથી પહેલાં પાલમાં હરાજી ચાલુ થવાની, તો પાલમાં જસી જાણસી કેવા રહી છે આજના ભાવ ને ત્યારબાદ ગુણીમાં હરાજી ચાલુ થશે. મિત્રો, તો કેવા ભાવ રહે છે જાણી લઈએ. આ મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ કરીને કમેન્ટ બોક્સમાં જઈને જરૂરથી જણાવજો. તો કેવા રહે છે આજના બજાર ભાવ, રૂબરૂ ક્વોલિટી પ્રમાણે હરાજીમાં જાણશે. એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ છે. આ પણ જીવી છે, એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, એક હજાર ને છાસઠ રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી. અને શું ભાવ છે? પચાસ. એક હજાર ને પચાસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને પચાસ રૂપિયાનો ભાવ છે. જીવીસ છે મિત્રો, એક હજાર ને પચાસમાં વેચાણી છે. દાણે સારી ક્વોલિટી, એક હજાર ને પચાસ. તેરસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. તેરસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. બિયારણ ક્વોલિટીનો માલ છે મિત્રો, ઓગણચાલીસ નંબર, એકદમ બિયારણ ક્વોલિટીનો માલ છે. તેરસો ને એકસાઠ રૂપિયાના ભાવ છે. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. તે જીવીસ મગફળી છે, વજનમાં સારો માલ છે. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, એક હજાર ને છેતાલીસ. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. આ માલનો એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, એક હજાર ને એકાવનમાં વેચાણી છે. જીવીસ મગફળી છે, એક હજાર ને એકાવન. એક હજાર ને છોતેર, ઓગણચાલીસ નંબર મગફળી, એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને છોતેર રૂપિયામાં વેચાણી છે આ મગફળી. નવસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. નવસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તે ઓગણચાલીસ નંબર મગફળી છે, ફોતરે ધૂળ ચોટેલી છે મિત્રો. નવસો ને એક હજાર ને છવ્વીસનો ભાવ થયો છે આ માલનો. એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે જે તમે જોઈ શકો છો. જીવીસ મગફળી છે, વજનમાં મીડિયમ છે. એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ. આવો ભસા, શું ભાવ થયો આનો? આનો શું ભાવ થયો? નવસો ને પંચોતેર રૂપિયાનો ભાવ થયો છે. નવસો ને પિચોતેર રૂપિયાનો ભાવ છે. જે ઓગણચાલીસ નંબર મગફળી છે, નવસો ને પિચોતેરમાં વેચાણી, ઓગણચાલીસ નંબર છે. એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. બત્રીસ નંબર મગફળી છે, એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે.